નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અબડાસાના નુંધાતડ વિસ્તારના રબારી વાસના રહેવાસીઓ બે કાંઠે નદી આવતા નોંધારા બની જાય છે. અબડાસા તાલુકાના નુંધાતડ ગામની કંકાવટી નદી દર ચોમાસામાં બે કાંઠા આવે છે, ત્યારે નુંધાતડ રબારીવાસ વિસ્તારના રહેવાસીઓને બહુ મોટી તકલીફ પડે છે અને જ્યારે ઉપરવાસમાં ફૂલ વરસાદ હોય છે ત્યારે બે કાંઠા નદી આવતા હોય છે, ત્યારે રબારીવાસ નુંધાતડ ગામથી સંપર્ક વિહોણું બને છે. બાળકો અભ્યાસ માટે જઈ શકતા નથી અથવા તો અભ્યાસ માટે ગયા હોય અને પછી જો વરસાદ આવે તો બે કાંઠા નદી આવે છે, જેનાથી પરત ફરી શકાતું નથી. તો નદીના સામા કાંઠેવાળી વિસ્તાર આવેલા છે, જ્યાંથી મજૂર અથવા તો ખેડૂત ઘરે ફરી શકતા નથી. રબારીવાસના રહેવાસીઓ ભાઈઓ પશુપાલનના વ્યવસાય સાથે તથા અન્ય ધંધાર્થે પણ જોડાયેલા છે. તેઓને ગામ બહાર જવાનું થતું હોય છે. આવી પરિસ્થિતિમાં તેઓ ફરી ઘરે ફરી શકતા નથી અને પરિવાર માટે ખૂબ મોટો ચિંતાનો વિષય બને છે. રબારીવાસમાં રહેતા પરિવારો પોતાની ઘરવખરી, ભોજન માટે કરિયાણું, શાકભાજી, આ દરેક વસ્તુ માટે તેઓએ ગામમાં આવવું પડે છે, જે આ નદીના લીધે અત્યંત મુશ્કેલ પડે છે. જેના નિવારણ માટે યોગ્ય પગલાં તંત્ર દ્વારા તાત્કાલિક લેવાય તો આવી મુશ્કેલીઓ ન પડે. આ અંગે વારંવાર રબારીવાસના રહેવાસીઓ દ્વારા ધારાસભ્ય તેમજ તાલુકા અને જિલ્લાના જવાબદાર વ્યક્તિઓની પાસે નુંધાતડથી રબારીવાસ સુધી નદીના પટમાં અવરજવર માટે પુલ બંધાવી આપવા તેમજ રસ્તા માટેની વર્ષો જૂની તેઓની લેખિતમાં માંગણીઓ કરેલ છે. હાલ પ્રધાનમંત્રીને પણ લેખિત વિનંતી પત્ર દ્વારા પણ અગ્રણી સુરેશભાઈ દ્વારા કરેલ, પરંતુ હજુ સુધી તેઓની માંગણી સંતોષાઈ નથી. તેઓને તંત્ર પાસે આશા છે કે જલ્દીથી જલ્દી તેઓની માંગણી પૂરી કરવામાં આવે અને ત્વરિત આ કાર્ય કરવામાં આવે, જેથી બાળકોનું ભવિષ્ય બગડે નહીં, પરિવારોને મુશ્કેલી પડે નહીં, તેમજ કોઈપણ પરિવારમાં એવી દુર્ઘટના ન બને જેથી આ નદીના લીધે પરિવારનો કોઈ મુખ્ય વ્યક્તિ ગુમાવવો પડે.
કોઈ પણ સમયે ઇમરજન્સી ઊભી થાય તો તેનું નિવારણ કેવી રીતે લાવવું એ એક મોટી સમસ્યા ઊભી થઈ રહી છે અને એ જ ચિંતા આ પરિવારોને સતાવી રહી છે.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.